प्यारी गुरुवाणी है, बड़ी ही सुहानी है। आज है विदाई गुरुवर, आंसू की रवानी है। याद आएंगे, प्यारी गुरुवाणी है, बड़ी ही सुहानी है।
બધા
आज है विदाई गुरुवर, आंसू की रवानी है।
માઇક બંધ કર દે, માઇક. બધાને ખૂબ ખૂબ રોમ રોમ. કદાચ ભૂલથી મારાથી કોઈને બોલાઈ ગયું હોય તો મને ખૂબ પ્રેમ ભાવને લાગણી રાખી અને મને બધા માફ કરજો. બધા ગોમ લોકોને અને બધા સ્ટાફને. મારી નાની બહેનો તરીકે તમે કામ કર્યું છે મારા જોડે. મારા બધા શિક્ષક મિત્રોએ મારા જોડે નાના ભાઈ તરીકે કામ કર્યું, મને ખૂબ મૌન આપ્યું. મને મારે મને જે નથી, મને મારી લાયકાત નથી, એટલું બધું મને તમારા જોડે મળ્યું છે. એટલે બધાને ખૂબ ખૂબ વંદન કરું છું, પ્રણામ કરું છું અને સમય યાચના કરું છું કે કદાચ ભૂલથી મારાથી કદાચ અજુગતું થઈ ગયું હોય તમારા પ્રત્યે તો મને માફ કરજો. અને તમને ખૂબ ખૂબ શુભેચ્છા, તમે જિંદગીમાં આગળ વધો. મારા તરફથી ખૂબ આશીર્વાદ છે કે બધા બાળકો તમે કંઈક જિંદગીમાં મેળવો, કંઈક મોટા બનો, મોટા સાહેબો બનો, એ મારી ભગવાન પાસે ખૂબ ખૂબ પ્રાર્થના છે. અને મારા નાના ભાઈ તરીકે કામ કરેલું છે એ તમારા ત્રણ ભાઈ, એક ભાઈ આપણે મણિભાઈને પણ મારા આશીર્વાદ છે, એમને મારા સંદેશો આપજો. બધાને ખૂબ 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 રામ રામ, ખૂબ જય માતાજી, જય માતાજી. બાબુ કાકા જેવા ગોમને ખૂબ ખૂબ પ્રણામ બાબુ કાકા, કે તમે મને અગિયાર વર્ષ ખૂબ પ્રેમ ભાવની લાગણી આલી છે. ખૂબ ખરેખર મને આનંદ છે. હું જાહેરમાં બોલ્યો હતો કે મને જે મજા આગળના વર્ષોમાં નથી આવી, છેલ્લા અગિયાર વર્ષમાં મને મજા આવી છે કોમ કરવાની અને આનંદ કરવાની, આનંદ સાથે બધાની ગમત સાથે જ્ઞાન આલવાની. એટલે તમારા ગોમને ખૂબ ખૂબ ધન્યવાદ છે ગોમને કે આજે ખૂબ મારું મૌન રાખ્યું, હાજવીને આવ્યા. સાહેબે પણ ખૂબ વખાણ કર્યા. એટલે મારા વતી ગોમને સંદેશો આપજો, બધા હું મમ્મી પપ્પાને કહેજો કે સાહેબે ખૂબ ખૂબ આભાર માન્યો છે આખા ગોમનો. ચલો, જય જય હિન્દ, ભારત માતા કી જય અને જય શ્રી રામ.
જય શ્રી રામ.
હરિભાઈ ફોન કરો.
સાહેબ, હવે તમારે.